વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય મંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ અમે પોતે કેટલું ભણેલા છું સવાલ નંબર 2 આ વિદ્યાર્થીઓને આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એકો સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના તાટિયા તોડવાની વાત કરી હતી આ તાટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમાર આના ખેલુતોના દેવા ક્યારે માફ થશે તમે બધા મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેલાડુના જગતના તાતના તમામ તમામ દેવા માફ થઈ જશે પૂછો તો ખરા કમોસમી વરસાદના કારણે બે-ત્રણ હજાર નું નુકસાન થયું છે કે કેટલા ખેલાડીઓનું લાખોમાં નુકસાન થયું છે એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેલાડીઓને ત્યાં જીને દેવી પૂજક માજીરાણા દલિત ઠાકોર આ સમાજના મોલ્લામજી ને તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા વિધવા બની છે છે આ બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા તમે ધરી આપો ને બાજુમાં જ્યાં શિવનગર નો પણ આંટો મારજો શિવનગર ની બહેનો વડગામ થી ખાસ દૂર નથી ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગસનો સ્ટોક નહીં બળવાના કારણે નર્મદાની કેદારોમાં જંપલાવીને એમણે સુસાઇડ કર્યું પચ્ચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદા પાણી નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કરબાવત તળાવમાં ક્યાં આવશે

મોટી મોટી વાતો કરો છો આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા વડગામ હોય થરાદ હોય બનાસકાંઠા હોય કે તમારું મજૂરા હોય ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલાં બધી ટાર્ગેટ કરો ઇલિગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફ ના સારા પ્રમાણિક માણસો ને કેટલો દારૂ રાજસ્થાન થી આવે છે તમારામાં શરમનો છાટો છે હે કાયદા નું બંધારણ જેવું છે કે નહીં દેશમાં ખુલ્લે આમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાન થી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના થયા છે રાજસ્થાન થી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાન થી આવતો એક પણ દારૂ એક પણ ટીપુ જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામ માં સ્વાગત છે ભારત ને તો બહુ બધા લોકોને મોકલત નોમાં ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાઓ વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે જે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેટ છે ઘરે કેટલીક સ્કૂલોમાં માટે તો મારતા જાવ કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે તમે ક્રીડાંગણનો ઓપનિંગ માટે આવો છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામ પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ યુવાનોએ મને કીધું છે કે જીજ્ઞેશભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી સરકાર ને કહો કે રમત ગમત માટે અમારો દોડવું હોય પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લેગ્રાઉન્ડ ગ્રાઉન્ડ નથી આની આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામ આવવાનો કોઈ મતલબ છે